મારી વાલી ભાઈ તીખી તીખી નજરોથી મને આમ જોવે છે, કારણ એક જ છે, એને છેડ્યો છે ગુસ્સો. એ તૈયાર થઈ ગઈ ને આપણે જે આમના માટે મારીએ છીએ, જવું છે એક પ્રીમિયરમાં, મલ્હારભાઈને પૂજા મેડમને મળવાનું છે. એને છે ઉતાવળ ને આપણને ચડી છે મસ્તી.
हंसता है तू तो गया बेटे।
પહેલાં પોતે ઉતાવળ કરતી હતી, હવે હું તૈયાર થઈને અહીંયા ઊભો છું ને પોતે ત્યાં કબાટમાં હું ગોતે છે ને રામ જાણે. ખરેખર આ સ્ત્રીને કોઈ હજી સુધી સમજી જ નથી એકું ભાઈ.
बात तो सही है।
અંબે માણા ઉપર તૈયાર થતા હતા એટલી વારમાં અમારા કબીરભાઈએ ગાડીને કરી નાખી સરસ મજાની સાફ. એને જોઈને ખરેખર મને આ ગીત યાદ આવી ગયું.
मेरा नाम करेगा रोशन, जग में मेरा लाज दुलारा।
હજી સુધી મને એ ન સમજાણું, આખી ગાડી ખાલી હોય તો બરાબર ને આ જ જગ્યા કેમ મળે બધી વસ્તુ મૂકવા માટે?
मैं चाहे ये करूं, मैं चाहे वो करूं, मेरी मर्जी।
ભાઈ અમર ને અકબર આવતા હતા ટુ વ્હીલમાં, તો અમારો એન્થની મોટી ગાડીમાંથી ઉતરી સીધો ટુ વ્હીલમાં વયો ગયો. સેને પણ ત્રણેયની અમર અકબર એન્થનીની જોડી. ભાઈ આપણી ગાડી હાલી ગઈ વરાછા બાજુ. આમ તમે જુઓ, મેટ્રોનું કામ આખા સુરતમાં આમ કહેવાય ને કે પૂરજોશમાં ચાલુ છે. ધીમું ધીમું ટ્રાફિક વધવા માંડ્યું, પણ જેવા વરાછા પગ્યા ને ભાઈ ટ્રાફિક થઈ ગયું આવું જામ. ભાઈ ટોકીસમાં અડધો કલાક લેટ પગ્યા ટાઈમ કરતા, પણ જેવા ત્યાં પગ્યા ને અમારા બધા મિત્રો ઓલરેડી ત્યાં પહોંચી ગયા હતા, એટલે અમારા મિત્રોને બધાને મળ્યા. અમારા ફેન્સ પણ ત્યાં હતા, તો એની હારે ફોટા પડાવ્યા. વારંવાર કહું છું, આજે કહું, આ બધું તમારા પ્રેમ અને સપોર્ટના કારણે શક્ય બન્યું ભાઈ.
Big thank you.
પછી ધીરે ધીરે ઇન્સ્ટાગ્રામના ધુરંધરો પણ ભેગા થવા માંડ્યા. આમ જોઈએ જ લ્યો તમે,
तो बस दीवानगी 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 है, ना कोई रहज़न ना रहबर, ये इल्जाम लगे किस पर। दीवानगी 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 है। All hot girls, put your hands up and say it. Oh, Shanti.
અમારા પવન ઉદયને પગી ગયા હતા અને અમારો સુંદર એને પગી ગયો હતો. પછી ભાઈ જેની રાહ જોઈને બેઠા હતા એવા મલ્હારભાઈને પૂજા મેડમને આવ્યા, આવતા આવ્યા તમને મળ્યા, ગળે મળ્યા, વાતુચીતું કરી અને ખરેખર બહુ જ ડાઉન ટુ અર્થ પર્સનાલિટી છે. મારી ટીમ મેમ્બરના નામ હોતે એને ખબર છે, બોલો એટલું ડિટેલમાં ધ્યાન રાખે એ.
Smart guy.
અને પછી ભાઈ બધી લેડીસો ભેગી થાય એટલે પંચાયત થવાની જ હોય, એટલે ભાઈ પંચાયત શરૂ થઈ.
हम नहीं सुधरेंगे।
અને બીજી બાજુ અમારા ફેને અમને ઘેરી લીધા. આ ભાઈનો ઘેરાવો નથી, આ એનો પ્રેમ છે.
ये प्यार नहीं तो क्या है, ये प्यार नहीं तो क्या है।
અને આ પ્રેમ બદલ બધાયનો thank you. પછી ફાઇનલી આપણે જે પિક્ચર જોવા માટે આવ્યા હતા લગન સ્પેશિયલ, એ જોવા માટે આપણે થિયેટરની અંદર ગયા. પિક્ચર જોઈ અને ખરેખર સરસ મજાની પિક્ચર છે. અને gujarati તરીકે હું બધાને કહું છું કે આપણે દરેકે દરેક gujarati પિક્ચરને સપોર્ટ કરવી જ જોઈએ, કરવી જ જોઈએ અને કરવી જ જોઈએ ભાઈ. ટોકીસમાંથી નીકળતા હવે તમારા અમર અકબર એન્થનીને સુંદર હેલા ભાઈ સીધા ઢોસા ખાવા. ભાઈ અમારા એન્થનીને ગ્રીન ઢોસો ભાવે, આ મામાને પેટમાં ગડબડ છે એવું એનું મોઢું કહે છે. અમારા અમરને અકબરને તમે ગમે એ આપો ને બિંદાસ ખાઈ લે. અમારી વાલી છે એને તીખા ઢોસા હાલે અને આપણને હાદા મસાલા ઢોસા. આપણે હાદા ને આપણી આઈટમ એ હાદી ભાઈ. ઢોસા આવવાના ખાલી પંદર મિનિટ થઈને ત્યાં તો ટેબલ હાવ સફા સટ થઈ ગયું હો.
ये कोई तरीका है खाने का? ये कोई ढंग है?
અને પછી હું તો નીકળી ગયો હતો, પણ મારી વાલીના બધાએ ફોટા બોટા પડાવ્યા. અમારા ફેન્સ ભાઈ અહીંયા હોતે હતા. પછી ભાઈ ગાડી મારી મૂકી સીધી ઘર કોર. બાકી તમને અમારા વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઇક શેર ફોલો કરજો. ફરી મળીશું. હાલો તે રામે રામ.